જય શ્રી રામ. વૈશાખ માસ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ ગુરુવારના દિવસે વૈશાખ માસનો પ્રારંભ થાય છે. આ માસમાં પાંચ ગુરુવાર છે, તેથી પ્રજાની સુખાકારી વધે, પશ્ચિમના દેશોમાં વર્ગ વિગ્રહ થાય અને રાજ્ય વિગ્રહના પણ યોગો બની રહ્યા છે. ગરમીના ભયંકર પ્રકોપ વધવાથી પ્રજા ત્રાહિમામ પોકારે. ગરમીના પ્રકોપથી મૃત્યુદર વધે. ચોરી લૂંટફાટ વધવાથી પ્રજાને મુશ્કેલીઓ વધે. કોઈ જગ્યાએ ભૂકંપના ઝટકા આવે. વાવાઝોડાનો ખતરો તો છે જ. અનાજની ઉપજની કમીના કારણે ભાવ વધારો થાય. દૂધ ઘીના ભાવ વધે. પેટ્રોલિયમ અને ખનિજની અછત રહે. સરકારની પ્રજાલક્ષી અનેક યોજનાઓ બહાર પાડે. પ્રજાના વિકાસલક્ષી કાર્યો થાય. કપાસ, કાપડ, તેલ, તેલબિયા, ધન ધાન્યના ભાવ વધે. સોના અને ચાંદીમાં તેજી મંદી રહે. મહિનાના અંતમાં ઘઉં, જવ, ચણા, ગોળ, ખાંડ, હળદરના ભાવો વધે. કોઈ જગ્યાએ અગ્નિભય છે, કોઈ જગ્યાએ પૂર પ્રકોપના પણ યોગો છે. ગુરુવારી અમાવાસ્યા છે. ગુરુજનોનું સન્માન કરવું અને ગુરુવારી અમાસના દિવસે બ્રાહ્મણને પીળી વસ્તુનું દાન કરવું. જય શ્રી રામ.